ધોરાજી લાલશાહ વલીના ચાર દિવસીય ઉર્ષનો રંગેચંગે સમાપન. ગુસલ શરીફમાં વિશ્વ શાંતિ માટે દુઆ કરાઈ. મુસ્લિમ આગેવાનો અને મેળા આયોજકોએ અધિકારીઓ અને પત્રકારોનો આભાર માન્યો. ધોરાજી ખાતે કોમી એકતાના પ્રતીક ગણાતા હજરત લાલશાહ વલીના ચાર દિવસ સુધી યોજાયેલ ઉર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્ષના ચાર દિવસ સુધી દરગાહ શરીફ ખાતે અનેક ધાર્મિક કાર્યક્રમો અને ફકીર લંગર નિયાઝ કમિટી દ્વારા વેજીટેબલ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં હજારો હિન્દુ મુસ્લિમોએ એક સાથે પ્રસાદનો લાભ લીધો. આ સેવાકીય કાર્યને સફળ બનાવવા માટે લાલુભાઈ સિંધી અનાજવાળા અને હનીફભાઈ માજોઠી જહેમત ઉઠાવી હતી. ઉર્ષની શાનદાર ઉજવણી થઈ હતી ત્યારે માજી પ્રમુખ કાસમભાઈ કુરેશી, જબરભાઈ નાલબંધ, સદસ્ય સબીરભાઈ ખાટકી, સદસ્ય ઇમ્તિયાઝભાઈ નાલબંધ, એજાજભાઈ ગરાણા, ફેજાનભાઈ ભોપાલિયા, આસિફભાઈ ભોપાલિયા, એલકેએલ ગ્રુપ દ્વારા મહેમાન સ્વાગત કરવામાં આવ્યું. નગરપાલિકા ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સીસી અંટાળા હિતેશભાઈ કોયાણી સહિત સ્વાગત કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને પોલીસ સ્ટાફ, પીજીવીસીએલ સ્ટાફ, નગરપાલિકાના મુખ્ય અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.